તો પણ ગમે તે કરીને એને મેળ પાડીને થપ્પો મેળીને પણ એને સીધો કરીને પણ હેઠળ લીધા વગર નહીં રહેવું વાળા.
મારા તો મસ્ત હેતર આવી ગયું છે.
ઠટ ખરો હો રેગડો હેઠળમાં જ ઓટો મારતો લાગે છે આળો.
મારા કમ્પ્લીટ
એ એકદાન મેળ પાડી પણ હેઠળ લીધા વગર નહીં રહેવું. મારી બેટી નદી ખેંચી જઈ છે, એક અડધું તો મારું ખરું નદી અડધું ખેંચી છે ને અડધું મારું પાછો વ્યવહારમાં ભાગ પડવો પડશે.
વાલ વાલ. હું એક કામ કરો, એક પથરો કાઢી નાખો. એક પથરો તો ખેંચાણ જાહત નહીં કે.
એટલે આ લેખના ગુટુર ગુટુર હું કરે છે લે?
હા, આઈડિયા તો દોડાઈ જ છે, મગજની આઈડિયા જોવે તાને આઈડિયા. પથરો કાઢે, પથરો ખેંચાય જ ના.
મારો બેટો એ ઘંટર ઘંટર ઘંટરી વાળો જ માણસ લાગે છે, થઈ ગયો છે અમે તો.
હા, એમ જ કરવું પડશે. આ વાલ થોડી ઓમ જતી રહી છે, વાલ વાલ ઓમ હતી, વાલે
મારો બેટો કરે છે એટલે પછી ખરા ખબર પડશે એમનો કેટલું લેવાનું છે ને કેટલું બાકી છે.
વાલે વાલ ઓમ હતી.
અરે લેખના અરે હોભળ કે પેલા હોભળ તો નહીં, ગુટુર ગુટુર સારું જ રાખે છે.
આ પથરો અરે હો સર.
લેખના જો વ્યવહારમાં કહેવા આવ્યો છું, તું મોની જે.
હા, વ્યવહારમાં હારી વાત હા તો મોની ગયા, હારી નહીં હોય તો નહીં મોનું કે પછી હાડકો હમો રાખવો પડે.
મારો બેટો એક એક બે ઊંધું ઊંધું બોલે છે તે પહેલથી બીવડાવે એ વાત કરે, પણ મારા કડક થવું પડશે એના ઉપર.
તો બેસીએ થોડો, આમાં બેસ, હું થોડું કોમ કરું છું.
અરે આ લેખના લેખના આમાં કામ નથી કરવાનું લેખના,
હો, કોમ કરો આવો.
એ મજૂરી હું કરું છું લેખના, પણ વાત પાછી આપણે ઊંધી કરવાની છે.
હા, શમો દે.
જો લેખના પેલું મોટું હતું ને એમાં થોડું હું વધારે આલી દીધું હતું તને,
હા, તે
એમાં થોડું ઓછું મારા પડે છે ને એક થોડું વધારે કરવાનું છે મારે. નદી ખેંચી જઈ છે પણ કોક કરી મેળ તો પાડવો ને મારે.
શિવબા શિવબા, હું તો એવું વિચારું છું, વધવામાં તો વધી ગયું છે બરોબર, પણ જે તે માગતા હતા એટલું તમને મળી ગયું છે.
હે
કેમ કે વાલે આટલા છે ને, વાલ છે આગી જતી રહેશે કે હું વળગી તમે પથરો આટલા મેકી દો આડ ખહ ના
ઓને ઓને એક ખેંચી જ લેવી પડશે, તાન થોડું ટાઢો પડે એવું લાગે છે.
મને પથરો ઊંઘવા દેજો. આટલે શિવબા
લેખના
એ અરે
હું કહું છું ખબર તો નથી,
અરે
વાત માનતો નહીં, આખો દાડો ફર ફર બોલ બોલ કરે છે, ગરમી નહીં કરવાની તારા લેખના.
આ મારું આટલે છે, આટલે છે તારો.
હેટ ઉભો થા, આ બાજુ આય, આ બાજુ આવજે.
હા,
લેખના તારા ખબર પડતી નથી, મારું મારે ભાગ પાડવાનો છે ને.
અરે બાપરે, બધે હામા હામા વાત કરો કે હામા હામા તમારી વાતમાં કેવું છે?
અક્ષર વાત કરજો, વાતમાં હું છે એમ કહી દઉં પેલું.
વાતો નથી કરવાની, ઓ ફટોફટ વાત કરીને પૂરું કરવાનું છે.
હું વાત કરવા તે મારવાની ડાયરેક્ટ પણ થાપો ના છોડો.
હેડવાનું કરી. આમાં છે ને આમાં છે ને આમાં તું અહીંથી કાલેથી આવતો નહીં.
હા શ્યામ
એ તો પેલું રહ્યું ને નદી વાળું એ અડધું તને ઈ આવી દીધું, અડધું આ મારું થઈ ગયું છે અમે.
હા હા ના ચાલો હો,
એટલે લગ્ન હેડવાનું કર ના, અમે જો જાવું હોય જા,
તારા બધું લેવું છે?
લેવાનું જ છે કે તાને તાને લઈ લ્યો.
હા લે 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 લે
જો બીવાઈ ગયો ના હારો એ.
લે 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 લે.
આ શું બાજુ પાછા ના બીવાય છે, બીવાય ના દેવું પડે પાછું.
પણ એક વાતની ખબર રાખજો, હું આ હેડ્યો
શું હેડે
મરવા.
મરવા દે છે લે?
ઓહો નદીમ
આ શું કુશે તો બીજો પેલો બે પડે છે, મને મળી જાય છે. હેડવાનું કરતા ને એમાં વાંધો નથી.
હા તું લઈ લેજો હો. હા
હા હા લેકડા હેડવાનું કરતું.
વાતની ખબર છે તને?
અરે હજી તો હની વાત નહીં ખબર છે.
ભૂત થઈને આવે, ભૂત થઈ
અલ્યા તું ભૂત થઈ કર ડાકન થઈ કર રેસ્ટ થઈ રહ્યો, મારા કોઈ ફરક પડે એવું નથી.
પણ તો ભૂત છે એકદમ તે વાત આવો ને, હું પગ નહીં મેલો.
લવનાની બળતા બળી છે, એક જ કાઠું પડ્યું છે તમને.
કાઠું તો એ શું કામ ના? હેડ હેડ હેડ, હું જઉં તારો હો.
હેડવાનું કરે એમ. હા હા હેડો.
હાલ હાલ મારી દો, હાલ હાલ.
મેં જે કર્યું પણ મજા આવી છે જવા બળવા ગયો છે, પણ મારો બેટો ધૂમ કરશે, મળશે તો નહીં. અલ્યા મારો બેટો નદી હાથ જાય છે દાડો એ. અલ્યા લેકડા પાછો
કે નદીમાં મારે તો મજા
અલ્યા દાદા
હા હા
આવી જાય. આ વખત ઓ
પકડજે એને, પકડજે.
હાલ મારી દો.
રેગણાજી બાપરે, એ રેગણા ઉભા કે બાપરે બસ આહો.
આઈ ગયો આઈ ગયો.
હા
જો જો છો
મરવા મરવા.
અલ્યા મારવા.
હા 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 ના ના નહીં મરવું, નહીં મરવું, મરો જ નહીં. ના મરો, કદી ના મરો, મરતો હું કદી ના મરો. મને પેલા બેહો તો ભય પાડવા છે. ભોગ છે રાગડો મારીને જતો રહ્યો. મને ઓ હંતાવન જોરદાર છે. હમ મારું બેટું હંતાવન તો જોરદાર છે હો. હવે મરવાનું તો વિચાર બદલી નાખ્યો છે. પેલો કીધું કે ભૂત થઈને હું બીવરાય, ભૂત થઈને હંતાય તો કેમ આ તો રેગડો તો મારી જતો રહ્યો છે.
હા, શાંતિ સંડા તો કરવા દે.
મારો બેટો સંદાસ બેઠો.
હા, બીજા માગ જ ના મળ્યો.
આ તો આમ ઘટો તાપ તો ખબર તો પડી ગઈ.
સરકાર બેઠો.
મારા બેટા કઈ શોચી કરાવી છે, સંડાસ કરવા દેતા નહીં. આટલા હેઠે છે નદીમાં સંડાસ કરવા આવ્યો છું ગોમ મેલીન, તો સંડાસ કરવા દેતા નહીં. અને આઈને બે થળમાં બેસી જાય, નહીં દેખાણું એટલું.
લેગનો ખેસાઈ નહીં ગયો યાર એ.
મોય ગયો છે, હું મોય જો થોડો એક જો અંદરથી જોઉં છું.
મારો બેટો દુબા તું જાજે, હું આટલા ઊભો છું,
હું મોય જઈને જોઉં તારે કેટલા ગયો છે ભાઈ.
હું જોઈ રહ્યો છું.
અલ્યા શિવ બાબા કોક સાબ હોય તો આવા જોવું હોય તો
અરે મારા આવવું પડશે.
આવા તો ખાલી મોય અંદર
મારો બેટો મને ખેસાવાનું કરે છે નાનો બેટો. મારો બેટો મને તો જબર ડર લાગે છે દુબાજી.
ના લાગે, હું હાથી છું કે
મારો બેટો સાહેબ ગયેલો પણ કદાચ છે ને ખેંચી નાખશે તો મને.
આવા તો ખાલી મોય હડો.
હાલો લેગનો મારો બેટો જતો જ લાગે છે હો. જો દાળ પોણી હેડે છે જો કે
આવા એ તો પોકી ગયો હોય ઘેર.
આવું છું તાને
આવા તારું મોય
હમણાં જો હમણાં લેગના ઉછો કરીને બહાર કાઢું હમણાં. મારો બેટો લેગનો જવાનો છે.
મળી જા હાથ પછી લાકડો સોજી લાવ્યો પાછા વળી.
હા હા ચાલ. અરે જબરજસ્ત પાણી હેડે છે હો. લેગનો લેગનો તળિયા જતો રહ્યો છે.
મોય છે એનો આગળ નહીં ગયો.
હા ભાઈ, અરે નાગા દાદા હતા પાછા.
આવા તો ખરી મોય
એવું છે
મોય કે થોડા આગળ જો મોય
હોગિયો વાળો મળી જશે લેગનો.
મોય છે આગળ જવું પડે અંદર.
ના ભાઈ જોજો હો, ખસી ના નાખે પાછો.
હા ના ખાય છે આટલા જ પોણે સીધો.
અરે પણ આ તો જબરજસ્ત આવે છે ને, ધમ ધમ બોલે છે આ તો.
એટલે શિવ પર તમે તો તણો છો,
દેખાતો નહીં રેગનો, જરા નહીં દેખાતો.
નહીં દેખાતો. મોય છે આગળ ગયો છે બે બાળે મોય મોય,
તમે હેડજો આગળ.
પણ મને તો બીક લાગે.
અરે મારું બેટું ખેંચી જાય છે આ તો.
એટલે બસ તણાઈ ગયો એ તો ગયો,
અરે મને તો જવા દેવાનું, લેગના પહાડ જવાનું છે.
એ તો રેગડો ગયો, એ તો પછી બહાર આવીને જો હેડા, એ તો ઉપર ગયો. અમે પહોંચ્યો
અરે મારે બીપીની તકલીફ છે આરી.
લે હેડો તાને બહાર લેજો ઘેર.
લે લે તારે.
લે હેડો. આવું આવું બોલાતું હે ના માણસ.
આ બેટો લેગનો જો ને જવા દે. હાય લે લેગનો હાય લે લેગનો જો લેગનો.
એમ ના કરાય,
અરે લેગનો ભલા જાય ને હવે મારા તો નહીં હાય હાય જવા દો લેગના ને.
એમ નહીં, એમ નતું કરવાનું. હું શીખવાડું. હાય હાય રેગડા હાય, એમ કરવાનું હતું.
તમે શેલા છો?
બધું આવડે છે. તે હું શીખવાડ, આ બાજુ આવો થોડા.
તમે તમે એક વખત શીખવાડજો મને.
હાય હાય રેગડા હાય, એમ કરવાનું હતું.
જો
આ બાજુ આવો થોડા.
એવું છે આપણે તમે એમ કરજો પેલા તમે એમ કરજો હું શીખી છું.
કરજો, આમ કરજો, ઓમ રાખો,
ઓમ કરવાનો ઓમ
ઓમ ઓમ. હાય હાય રેગડા હાય
હે લેગના હાય લેગના હાય લેગનો પાણી લેગનો હાય લેગનો હેડ હેડ લે જવા દે આમ.
હાય. જો તો રેગડો સોટોટિયા કરે.
પણ મારા બેટો જતો રહ્યો હો ગમે તે કરે રેગનો જો જો લેગનો
કોઈની પાણી નકર દસાઈ દા પછી
તમે પકડેલો ભાગ લીધો છે પાછો.
કોઈ ટકા નહીં પાછા. હું આવી ગયો ભેળો હું એટલે.
મારે
મારો મારો
અરે રેગના, અરે શેમ રહું છું,
હા હા
શેમ રહું છે? અલે પણ સોનો રે કે ભલા આદમી, તારે શેમ લેવું પડે છે?
પેલો યુ બનાય મારું યાપ પડા નાખ્યો.
હા હા, પણ તારે શું હતું તે પડાયું છે?
મેં હેતર લઈ લીધો, પેલું હેતર લઈ લીધું, પેલું એ લઈ લીધું.
તો એની મોય રોવાનું છે આવાજ તારે તો.
મરવા જતો તો
અલે મળાતું હ ભલા આદમી, આપણે મળાય
મરવા જતો તો
પણ તારા મળાતું હ લે.
અલ્યા મરવા જતો તો પણ આ મોટો મોટો માછલો વાળી બીક લાગી પાછો આવ્યો.
હા, તારે હું કામ મરવા દોડે તો?
અરે અમુક માછલો ખાઈ જા.
અલે ભલા મળે મરતા હ.
પણ હું તો શું કે છું
બોલો.
કે તારી બે જણા મોય પાડ્યા છે પોણી ભોગવા.
અલ્યા તું જે વાત કરે, અલ્યા મળી જાય ને તને કોઈ ખબર પડે છે?
પછી લેવા માંગે છે શકે લેતા મોય પોણી તો લે કે મો મોય ભાડે આવતો જ રહ્યો છું ભાઈ.
એટલે હલાઈએ છે પાછું. લે હેડ ને તું, હેડ હું છું પહાણ, હેડ હેડ હવે હેડ તું તાને મળા તું હા, તને જીવનમાં આયા છે તો ખુશી રહેવાનું હોય.
હા પણ પેલું એ લઈ લીધું, પેલું એ લઈ લીધું,
અને મૂળ તારો ભાઈ છે કે તને આપણે જ્યાં આવશે તો થોડી ઘણી.
એ તો હપ્પુ શું ના પાડે છે.
અલ્યા હાલ છે, તું હેડ નું ઉતારો હવે.
લેગનો જો મારું બેટું મારા કરતી લુંગુ ઓને વધારે આવે છે. મારા તો ઓટો નહીં પણ અરે તને મન નહીં પડવા દ્યો.
મુમાં ભેળો આવી ગયો.
પેલો લેખનો ગયો લેખનો. અરે હું કરવાનું? આ બધું લેખનો જબરજસ્ત કર્યું છે.
હાય હાય રેગડા હાય.
અલ્યા
અલ્યા
તું જબાન લઉં છે.
શિવભા કેમ બેઠા આટલા?
મત પૂછો મુળાભા,
અલ્યા ઓઠડા તું છોટી આવ્યો લે.
હું તો સંડા કરવા ગયો તો હેરા.
અલ્યા તો
એ તો ગયો.
કેમ કેમ રોવા તો છે?
અલ્યા લેખનો જતો રહ્યો છે,
શું જતો રહ્યો?
અલ્યા નદીમાં પડી
મળી ગયો પાણીમાં.
અલ્યા શોચી મરતો હાલ તો હું સંડા કરવા બેઠો, મારા આગળ આવીને બેઠો બેસી ગયો તો મને સંડા
ગયો.
અલ્યા
ના કરવા દીધું મગ.
અલ્યા મારે મી જોયે તો મોય પડી ગયો છે.
અમે અડધા પાણીમાં હોજો છે એને ઈ છોટી આવી જતો. હ
તો જો સટોટિયા કરી
ના ના જાતો. હા
નદીમાં તણાઈ ગયો મુળાબા. જુઓ લે
હા
પેલો લેખનો કેતો ને હું ભૂત થઈને આવ્યો પાછો
એ તા હું હું ભૂત થાય
અને આલા કીધું પાછો આવ્યો છે. શશી જોઈ રહ્યા છીએ ને.
મારા હું કે બેઠો તો આગળ આવીને બેસી ગયો, સંડાસ કરવા બેઠો તો હું.
એના જેવા જેવા ઘણા ભૂત આવી ગયા.
એ મજા આવી ગઈ.
અલ્યા શિવાજી,
અલ્યા રેગડો સડ્યા
અરે મારો લેખનો આવ્યો છે લે.
અલ્યા, ભલા ભલા માણસ તમે કેમ દોડા છો?
જોયો જોયો વાહ જઈશ.
અલ્યા ભલા હમણાં ભલા લે.
રેગડા જેવો અવાજ આવે છે મોય. વાહ,
અલ્યા તમે કેમ દોડો છો લે?
અરે
રેગડા જેવો અવાજમાં ભેગો આવી ગયો છે.
કીધો તો તું ભૂત થઈને આવે
અલ્યા તારા પણ આવું બધું ના ખાય.
કળા કરી છે.
મારો બેટો આ તો એ જ છે, એના જેવો ભૂત તો નહીં હોય કા વગર જો.
લે છે ઉભો લાગે.
આજે તારી
આ તો એ જ છે મારો બેટો જોકલિયા. અરે આપણ બનાવી ગયો હાલો એ.
આના ઉપર જરૂર નથી ની એટલા જગ્યા
અરે લેખના
હા
નહીં.
તું શું લેખના જોડો પણ બહુ વિચિત્ર છું હો.
એ મુળાબા ઉપર જગ્યા નહીં હોય તમારા માટે, ઉપર ખાલી નહીં હોય.
રેગડાજી શું કર્યું તું લે શિવભાઈ?
તમે કેમ મળવા દોલ્યા છો લે?
હા શિવભાઈ મોટા છે કે મને થોડું વાર મોન આપ્યું.
હા
હા હા
મોટા મોન આપવું પડે ને,
હાલવું પડે
આપવું પડે.
મોટા માણસો ઘણું મોન હોય.
હોય ને એટલે ભલા વાળા તો
હું મારો ભાઈ મસ્ત માણસ છે અને મને સારું હેતર આપ્યું છે.
ખલું ખલું.
એના બધા તણાઈ ગયું પણ મને સારું હેતર આપ્યું.
પણ આ ભાઈ ભાઈ કે તમારો બધું લેવું છે પાછું.
મારો બેટો મળ્યો નહીં હો આલો એ પાછો આવ્યો આ રેગનો ગમે તે કરી મારો બેટો છેટલી જતો તો ના લો.
અમે પાછું હેતર મળતું હા
એ તો જગ્યા નહીં ઉપા.
અલ્યા શું બા,
તમે શું શું
અલ્યા
તમે મારી વાત સાંભળો કે લ્યા, તમે રેગણાને કેમ માલો છો?
અરે આ લેગના પેટ થાપો મૂકી દી છક્કરિયા ખાઈ ગયો પપ્પાલી મેલી નઠો લેગનો.
નદીમાં પડી ગયો.
ભલે અલ્યા ભલા મને ના મળે.
અલ્યા ભાઈ મોટો થઈ ને આવું ના મરાય ને એના ભાઈને તો.
ના મારા
અલ્યા એમાં મોટા ભાઈ કહેવાય બે ઠપડા મનવા જોઈએ તારે ક્ષમા એવો છે.
પણ તારે
એટલે
તમે યાર
તારે
ભાઈ તો હેતર લેવાનું તો ભાઈ બસ એવી રીતે.
એટલે મોટો ભાઈ
હવે તમે કે ભાઈ હેતર તમારા ભાઈને પાછો આપશો?
મોટો ભાઈ મારી નાખે મરી જવું પણ ના જીવવાનું આવા ભેળું.
એ કે મરવા દોડે તો
આ તો મારે જો ડૂબો બે એક છે,
શેમ પાછો આવ્યો તાલે?
હા
ડૂબો બે એક થઈ ગયા છે રાય તો.
હવે તમે બધી વાત જવા દો અને હવે ખુલાસો કરો.
પેલો
યુવા તમે એમ ના કરો લ્યા.
શું કરશો? હેતર તો તમારે હું નહીં આપું.
હજી શું મન ઠોયા જેવડા હજી તો પાવર કરી શિયાળા એ પાછા.
આપણે ભેળા થઈને પાવર કાઢી નાખશે એક દડો સોનામાં ભેગા થાય બે જણા વળી.
ભલે રેગલાજી હવે યાર તમારી ગયું છે.
અલ્યા તું તો લોહી લોહી થાકી ગયો તો ને ધબકે આમાં બે પોડો ને તાકાત તો નથી ને મને ધમકી બહાદુરી બતાવું છું પાછા.
એ એ શિવભા
પણ હું હાથ તારો ડાબો હાથ છું એ
આ પાછો ચૌદસો મળ્યો ઢૂબો.
તો બહુ શબ્દ છે મળ્યો છે.
લગ્ન જા તને આલ્યો અને હમેશી મળવાના જતો નકા હું છટી પૂરું કરે તારું અમે હેડવાનું કરું છું.
હા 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 રેડો. આમાં હેતરની વાત
મારો બેટો
મારું બેટું.
કરતા નહીં.
મળી.
વાલ.
આલી દેવું.
જય માતાજી મિત્રો, અમારો આ વીડિયો મનોરંજન માટે હતો અને અમારા વીડિયો ગમો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અમારી ચેનલ મા કાલી ટીમ, તો અમારી ચેનલને સપોર્ટ કરજો. અમારા વીડિયો દરેક કમ્પ્લીટ જ આવશે, તો તમે તમારી ફેમિલી સાથે જોઈ શકો છો અને અમને સપોર્ટ કરજો. જય માતાજી.